ખૂબ જ સરસ પ્રસંગ જે સત્ય ઘટના ઉપર આધારિત છે. આવો આજે હું તમને એક એવી જ સત્ય ઘટના અને ભગવાન ભોળાનાથના જે પરચા એની કથા આપને સંભળાવું. માણાવદરથી દસ કિલોમીટરના અંતરે આવેલ ઉટડી ગામ, આ ગામના જ પાદરમાં ઉટેશ્વર મહાદેવ અને બાથેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ મંદિરનો અતિ પ્રાચીન ગણાતા અને આ ઉટેશ્વર મહાદેવનો ઇતિહાસ માણાવદરના નવાબ કમાલુદ્દીન ખાન બાબી સાથે જોડાયેલો છે. જે જૂની લોકવાયકાની વાતોમાં ન જાતા હાલ થોડા જ સમય પહેલા એક ઘટના બનેલી મિત્રો. ઉટડી ગામ ગુજર સુથારના પરિવારની એક દીકરી જે બાજુમાં જ આવેલા ઝીંઝરી ગામે સાસરે છે. સાસરિયામાં માનસિક ત્રાસ, કલેશ, કંકાસ, અતિ પરેશાન એવી દીકરી જ્યારે પણ કલેશ થાય ત્યારે ગાડાના કાચા પાકા રસ્તે હાલી અને ઉટડી ગામ માવતરના ઘરે આવે છે. બે ચાર દિવસ રોકાય, માવતર આડોશી પાડોશી ગામના વડીલો સમજાવે છે અને દીકરીને પાછી એના સાસરે મૂકી આવે છે. પણ દીકરીના નસીબ જ ફૂટ્યા હોય એમ કહી શકાય. અવારનવાર ઘરમાં કંકાસ ચાલુ જ રહે છે. એક દિવસની રાતે સાસરિયામાં ખૂબ જ ત્રાસ આપી માર મારવામાં આવે છે અને દીકરીને ઘરની બહાર કાઢી મૂકવામાં આવે છે. રાત્રિનો સમય છે મિત્રો, ગામડાના કાચા પાકા રસ્તા, દીકરી પડતી, આખરતી, રડતી, જેમ તેમ કરી અને હેમખેમ માવતરના ગામ ઉટડી પહોંચે છે. જેવા જ માવતરની ડેલી આવી ને બાયણું ખખડાવે છે, માવતરના પણ હૈયા કાળઝાળ બરવા લાગે છે કે તારા સાસરિયાવાળા કોઈ કાળે તને સુખી નહીં રાખે, આ જ રીતે તું હેરાન થાશો, અમને પણ હેરાન કરે છે, આવી જિંદગી કરતાં તો મોત આવી જાય તો પણ સારું. આવા શબ્દો સાંભળી અને દીકરીના હૈયામાં એ ઘા લાગી જાય છે મિત્રો. વહેલી પરોઢે કોઈને પણ કાંઈ પણ કહ્યા વગર ચૂપચાપ ઘરેથી નીકળી જાય છે. ઉટડી ગામના પાદરમાં જ્યાં પાણીનો કૂવો છે, એ કૂવાની બાજુમાં જ ઓટલા પર ઉટેશ્વર મહાદેવનું શિવલિંગ બિરાજમાન છે. દીકરી કૂવે આવી અને પોતાનો જીવ ત્યાગી દેવા માટે તૈયાર થઈ જાય છે. પણ જ્યાં જ બાજુમાં ઉટેશ્વર મહાદેવને જોઈ અને એને એક એવો વિચાર આવે છે કે આમે હવે મારે મરી જ જવું છે, તો હાલને ભોળાનાથને બે ફૂલ ચડાવી અને પ્રાર્થના કરું કે આ જન્મ તો નહીં પણ આવતા જન્મમાં મને કાંઈક સુખી સંસારને જીવવાનો એવો જન્મ આપે કે જે હું આનંદથી જીવી શકું, સુખેથી જીવી શકું. આવા જ સંકલ્પની સાથે ફૂલઝાડના બે ચાર ફૂલ તોડી ભોળાનાથને શિવલિંગ ઉપર ચડાવી અને પ્રાર્થના કરે છે. આ તો અંતરનો નાદ હતો સાહેબ, જેને મરી જ જવું હતું, જેને કોઈ આશા જ નહોતી. આ અંતરના નાદને ભોળાનાથે સાંભળ્યો.
જેવી જ આ દીકરી કૂવામાં પડવા જાય છે, એને એવો ભાસ થાય છે કે જાણે એ કૂવામાં નથી પડી, એક જગ્યાએથી જાણે બીજી જગ્યાએ બેસી ગઈ હોય એવો એને ભાસ થયો. કૂવામાં પડવા છતાં એના શરીર ઉપર કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ વાગ્યું નથી, પાણીમાં ડૂબતી પણ નથી અને એમ જ કૂવાની અંદર એક પાણાની ઉપર બેસી રહે છે અને ત્યાંથી ભોળાનાથને યાદ કરે છે કે હે અખિલ બ્રહ્માંડના નાથ, હે પ્રભુ, તારે મને સુખેથી જીવાડવી તો નથી, પણ શું તું મને સુખેથી મોત પણ નહીં આપે? સવારનો પોર છે, ગામડામાં કૂએ પાણી ભરવા જવાય છે. બે ચાર બહેનો કૂએ પાણી ભરવા આવે છે અને જોવે છે તો દીકરી કૂવામાં બેઠી છે. ગામ લોકોને ભેગા કરી અને દીકરીને કૂવાની બહાર કાઢવામાં આવે છે અને એના માવતરને સોંપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, એના માવતર અને ગામ લોકોએ પણ એવું નક્કી કર્યું કે હવે આને ત્યાં સાસરે મોકલવી નથી. એ લોકોના આવા કપરા ત્રાસથી આ દીકરી મોતને પણ વાલો કરવા માટે તૈયાર થઈ ગઈ છે. બધા જ સાથે મળી અને ત્યાંથી એ સંબંધને પૂરો કરાવે છે. પણ સત્ય ઘટના મિત્રો હવે અહીંયાથી શરૂ થાય છે. થોડા જ દિવસોની અંદર આ દીકરી માટે એક માગું આવે છે. ગુજર સુથારનો દીકરો આ દીકરીની સાથે વિવાહ કરી અને માવતર દીકરીને વિદાય આપે છે. ત્યાં પણ દુબળી પરિસ્થિતિ, એક ટાઈમ જમવા મળે, એક ટાઈમ ન મળે, રોજગારી મળે ન મળે, પણ એને ભોળાનાથ ઉપર અતૂટ વિશ્વાસ હતો કે જેને મને મરતા ઉગારી છે એ મારું જીવન જરૂર સુધારશે.
થોડા જ દિવસોની અંદર જોત જોતામાં કોઈ સગાવાલાનો ફોન આવે છે નાસિકથી કે અહીંયા આપણા સુથારી કામનું ખૂબ જ કામ ચાલે છે, તમે લોકો અહીંયા આવતા રહ્યો તો તમારે પણ સારી એવી રોજગારી મળી રહે. પતિ પત્ની બંને નાસિક જવા માટે રવાના થઈ જાય છે. થોડા જ દિવસોની અંદર મિત્રો ભોળાનાથની એવી દયા થાય છે કે કામ ધંધામાં, રોજગારમાં ખૂબ જ પ્રગતિ થાય છે, ખૂબ સારો એવી સંપત્તિ કમાય છે. ત્યાર પછી મિત્રો આ દીકરીને જે અંતરની અંદર એક ઈચ્છા હતી એ એના પતિ સાથે વ્યક્ત કરે છે. સાંજે જ્યારે એના પતિ કામ ધંધેથી પરત આવે છે ત્યારે આ દીકરી એના પતિને વાત કરે છે કે મારા અતિ દુઃખી જીવનની અંદર જ્યારે હું મરવા માટે પણ તૈયાર થઈ હતી ત્યારે અમારા ગામના પાદરની અંદર બિરાજમાન ઉટેશ્વર મહાદેવને મેં પ્રાર્થના કરેલી અને જેને આજે મને ખૂબ જ સુખી જીવન આપ્યું છે. તો મારી એવી ઈચ્છા છે કે ભોળાનાથને જે ઓટલા ઉપર બિરાજમાન છે ત્યાં એક ખૂબ જ સરસ મંદિર બંધાવવું છે. ગુજર સુતારનો એ દીકરો ખૂબ જ ભાવુક અને ભક્તિમય હતો. એને તરત આ વાતને વધાવી અને જરા પણ વિલંબ કર્યા વગર એ જ રાતે નાસિકથી ટ્રેનમાં ઉટડી ગામ આવવા માટે રવાના થઈ જાય છે. મિત્રો, ઉટડી ગામ જેવા જ માવતરને ઘરે આવે છે, ખૂબ જ સંપત્તિવાન ધનવાન દીકરીને ને જમાઈને જોઈ પરિવાર ખૂબ જ રાજી થાય છે. સવારની પરોઢે ઉઠી અને દીકરીને જમાઈ વાત કરે છે કે અમે આવો સંકલ્પ કરી અને અહીંયા આવ્યા છીએ.
એના માવતરે ગામના ચાર પાંચ આગેવાનો બોલાવી અને વાત કરી. બધા જ ખૂબ જ રાજી થયા અને ખૂબ જ ભાવ અને લાગણીને પ્રેમથી સહિયારો સાથ મળી અને ઉટડી ગામના પાદરની અંદર ઉટેશ્વર મહાદેવનું મંદિર બંધાવવામાં આવ્યું. આજે પણ મિત્રો તમે આ ગામની અંદર જાઓ તો ગામના પાદરમાં જ ઉટેશ્વર મહાદેવ અને એમની જ બાજુમાં જે કૂવામાંથી શિવલિંગ પ્રગટ થયેલ છે તે બાથેશ્વર મહાદેવ. બાથેશ્વર મહાદેવનું શિવલિંગ મિત્રો તમે જુઓ, તમે બે હાથને આમ બાથ ભરો તો પણ તમે શિવલિંગને બાથ ન ભરી શકો એવડું શિવલિંગ આજે તે ગામમાં હજુ પણ બિરાજમાન છે. અને આ એકદમ સત્ય ઘટના છે મિત્રો, આ કોઈ કાલ્પનિક કે વાર્તા નથી. એ જ રીતે એ જ ગામની એક પટેલની દીકરી, સાંભળજો મિત્રો, કેવા સંયોગ અને કેવી ભોળાનાથની અસીમ કૃપા. જ્યારે આ ગુર્જર સુતારની દીકરી આ મંદિર બંધાવ્યું ત્યાર પછી વર્ષો પછી પટેલની દીકરી જ્યારે એ પણ નાસિક રહેવા જાય છે અને એમની મનોકામના ભોળાનાથને વ્યક્ત કરી, ભોળાનાથની આરાધના કરી અને નાસિકના શહેરમાં જ્યારે ખૂબ જ પ્રગતિ કરે છે અને એનો સંકલ્પ એ પૂરો કરવા માટે ઉટડી ગામ આવે છે. વર્ષો પછી મિત્રો એ જ ગામની દીકરી, જે પહેલાં એક દીકરીએ જ એ જ ગામની દીકરીએ મંદિર બંધાવેલું, વર્ષો પછી એ જ ગામની પટેલની દીકરી ફરીથી એ જ મંદિરને રિનોવેશન કરાવી અને નવા રંગરોગાન કરાવે છે અને એનો સંકલ્પ પૂરો કરે છે. ભોળાનાથની એવી અસીમ કૃપા છે, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. માણાવદરથી દસ કિલોમીટરના અંતરે આવેલું ગામ, જ્યાં આજ પણ આ ઉટેશ્વર મહાદેવ અને બાથેશ્વર મહાદેવ આજે પણ હજરા હજુર બિરાજમાન છે. ગમે ત્યારે એવો ટાઈમ મળે મિત્રો, તો ચોક્કસ એક વખત આ ભોળાનાથના દર્શન કરજો. અને આ વિડીયોના માધ્યમથી મેં જે આપને આજે એક આ સત્ય ઘટના રજૂ કરી છે, આવી જ બીજી પણ અવારનવાર સત્ય ઘટનાઓ હું આપની સમક્ષ રજૂ કરીશ. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટમાં હર હર મહાદેવ અને આ વિડીયો લોકો સુધી પહોંચી શકે તે માટે શેર જરૂરથી કરજો અને આ જ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. આવી જ ઐતિહાસિક, પૌરાણિક, ધર્મથી જોડાયેલી, શાસ્ત્રથી જોડાયેલી તમામ માહિતીઓ આપના સુધી પહોંચાડવાનો હું ખરા દિલથી પ્રયત્ન કરીશ. ફરી પાછા મળીએ ત્યાં સુધી જય સિયારામ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.